કરજણ ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું, પાણીમાં ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા. છેલ્લા 3 દિવસથી વરસી રહેલા અનરાધાર વરસાદને પગલે સમગ્ર vadodara જિલ્લામાં ભારે વરસાદને પગલે કપરી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ઉપરવાસમાંથી પાણીનો ઓવારો વધતા નદીનાળા છલકાઈ રહ્યા છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો હાલાકીમાં મુકાયા છે. ત્યારે vadodaraના પોર અને અણખી ગામના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા કરજણ ફાયર ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ ફાયર ટીમ દ્વારા નીચાણવાળા વિસ્તારોમાંથી પાણીમાં ફસાયેલા લોકોને સહી સલામત રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવી રહ્યા છે. હાલ મળતી માહિતી મુજબ હજુ પણ પાણીમાં ફસાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. તો બીજી તરફ કરજણ ફાયર ટીમ દ્વારા રેસ્ક્યુ હાથ ધરાયેલી કામગીરીને કારણે લોકોમાં રાહતની લાગણી જોવા મળી છે. અજર પઠાણ, Satyanewsgujarat.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.